હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે ભાઈ તમારું આજના અમારા સરસ મજાના નવા બ્લોગમાં. તો ફેમિલી, સૌથી પહેલાં ભાઈ આપણે સ્ટાર્ટ કરીએ ને હું તમને કહું કે આજનો દિવસ છે એટલે janmashtamiનો દિવસ, આપણા કાના ભગવાનનો બર્થડે. આજના જમાનામાં ભાઈ બર્થડે કહીએ ને તો જ છોકરા સમજે એવું છે. એટલે આજના દિવસે આપ સર્વને હાર્દિક હાર્દિક શુભકામનાઓ. અને આજના દિવસે છે ને સરસ મજાનું આપણે શું કરવાનું છે શિવબા, કહેશે તમને?
બર્થડે
હે બર્થડે બોલો બોલો, શું કરવું છે?
સેલિબ્રેશન
સેલિબ્રેશન કરવાનું છે ભાઈ. લડ્ડુ ગોપાલનો બર્થડે હોય અને આપણે સેલિબ્રેશન ના કરીએ એવું તો બને જ નહીં.
એવું મને જ નહીં.
ચલો ત્યારે બ્લોગમાં આગળ કન્ટિન્યુ બન્યા રહેજો એટલે તમને ખ્યાલ આવશે. પણ ગયા વર્ષે આપણે ડેકોરેશન કર્યું હતું, પણ અહીંયા નહીં, ભાયલા. એટલે આ ઘરમાં આપણે ફર્સ્ટ ટાઈમ છે ભાઈ કાના ભગવાનનો બર્થડે આપણે સેલિબ્રેશન કરવાનો છે. કઈ રીતનું આયોજન છે અમારું કંઈક વિચાર્યું છે થોડું ઘણું મેં, એ હવે આગળ જોઈએ શું થાય છે. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તો ફેમિલી, હવે આપણે કાના ભગવાનનો જન્મદિવસ ઉજવવા એટલે આપણે બધા હવે ફુગ્ગા તૈયાર કરી દીધા છે.
જો ભાઈ અમે થોડા ઘણા ફુગ્ગા છે ને એ ફુલાવી લીધા છે. અમારું કલર કોમ્બિનેશન કંઈક આ રીતનું છે કા શિવબા?
એટલે મેં અમે હા,
હવે આ કલર,
નહીં ફૂલાય તો બચારા મારી આંગળીની હાલત તૂટી છે.
હા હા રેવા દે રેવા દે, મેં કર્યા છે બધા, તે એકલી નથી કર્યા. અને અમારા આ ભાઈ કેમ મથે છે, ગાંઠ નથી લાગતી ભાઈ?
આ ભાઈ ગાંઠ મારી તો બોલાવતી નહીં કરીને.
લાય લગાવી દઉં, લાય લાય. હવે આપણી મોસ્ટ ઓફલી બધી જે તૈયારીઓ હતી એ થઈ ગઈ છે, થોડું ઘણું બાકી છે. અને બહુ જ આમ એક્સાઇટમેન્ટ છે ભાઈ આપણને, વર્ષમાં એક દિવસ આવો આવે.
One hour later.
Finally હવે આપણે બધું કામ પૂરું થઈ ગયું છે.
હા ફેમિલી,
હા, અને અત્યારે અમે તમને બતાડીશું ને બાર વાગે
કારણ કે એ અમારું સસ્પેન્સ સરસ મજાની આમ કહેવાય ને આમ.
સરપ્રાઈઝ એમ છે.
હા,
એટલે કાનાનો જન્મ બાર વાગે થયો એટલે બાર વાગે આપણે તમને બતાવશું. ત્યાં સુધી બ્લોગમાં જોડ્યા રહેજો.
હવે બાર વાગવામાં ખાલી ને ખાલી પાંચ મિનિટની વાર છે અને અમે લોકો રાહ જોઈ રહ્યા હતા જે હવે થઈ ગઈ છે પૂરી.
ફેમિલી, હવે આપણા ઘરે કૃષ્ણ જન્મોત્સવ ઉજવીને પછી આપણે ગયા હતા પાડોશીમાં, કારણ કે બીજા બધાના ઘરે પણ હોય તો દર્શન કરીને હવે પાછા ઘરે આવી ગયા છે. અને આજનો આ આઠમનો દિવસ બહુ મજા આવી ગઈ ભાઈ, જેની આતુરતાથી અમે રાહ જોતા હતા. અને લક્ષુને શિવ તમે જોયું ને, એવા સરસ મજાના રેડી થયા હતા ભાઈ. કાશી ઉપર મજા આવી ને, એને હવે ઊંઘ ભરાણી છે, કારણ કે પોણો એક થઈ ગયો છે ભાઈ, એટલા માટે. તો આજનો અમારો બ્લોગ છે ને આપણે એન્ડ કરીએ, પણ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કમેન્ટમાં કહેજો. મને આ ડેકોરેશન તો છે ને આમ મેં નક્કી કરીને રાખ્યું હતું, એટલે હવે એ રીતનું આપણે સેટ કર્યું છે. તો અમારું આ ડેકોરેશન તમને કેવું લાગ્યું તો એ જરા કોમેન્ટમાં કહેજો. મળીશું હવે ફરીથી નવા એક બ્લોગ સાથે. તો ફેમિલી, ત્યાં સુધી જય માતાજી.